હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ મારા મિત્રની ઘરે. મારો ફ્રેન્ડ છે ભાવિક ખેની, એની ઘરે. બધા તૈયાર થઈ ગયા છે, જુઓ તમે. યમુના તૈયાર થઈ ગઈ છે. ક્યાં ગઈ યમુના? અને અમે હુકામ ત્યાં જઈ રહ્યા છીએ એ તમને આગળ વિડીયોમાં જાણવા મળશે, તો આગળ જોતા રહેજો વિડીયો.
યમુનાને મર્સિડીઝ નો સિમ્બોલ લેવો છે જો.
અને બતાવીએ તમને અમે શું કામ અમે આજે ભાવિકની ઘરે જઈ રહ્યા છીએ. ચાલ ને બોલાય મમ્મીને.
શું છે?
યમુના બેન તો ભાવિક અંકલની વાટે ને વાટે રોડ ઉપર બેસી ગયા છે એની કાર શેરમાં. એ યમુના, હા, મજા આવે છે? એ યમુના, સમજો તો કાંઈ બોલે કે ચાલે.
ટાટા જવું હોય એટલે રેડી થઈ જાય, બહાર જવાનું નામ પડે એટલે.
હવે ક્યાં જવું છે તારે?
રોજી.
ક્યાં આવ્યા ભાવિક અંકલ? આવ્યા આવ્યા ભાવિક અંકલ?
શેડા એવા પાછા. જો તાર ઠેલો કોણ પૈસા ઠેલો ઈ લેવો છે? આપી દો એને. એને બેગ આપી દો મને.
હું છું રાધી? હે?
હર્ષદ, જો આમાં કંઈક વાગી જાય ને. હાલો હાલો હાલો.
ભાવિક અંકલ આવી ગયા છે.
બાપરે, બધું વીકી નાખ્યું ભાઈએ.
સ્પેશિયલ સર્વિસ મળી રહી છે અમને. તો અમે બેસી ગયા છીએ ભાવિકની કારમાં.
આવી કોણ છે?
આઈ રહ્યો ભાવિક,
કોણ છે?
પાછળ ગોઠવાઈ ગયા છે અને જઈએ છીએ ભાવિકની ઘરે. તો અમે પહોંચી ગયા છીએ ભાવિકની ઘરે. કારમાં એમ તો મારું ને ભાવિકનું ઘર 5 જ મિનિટનું ડિસ્ટન્સ છે, વધારે નથી.
યમુના, યમુના.
તો અમે પહોંચી ગયા છીએ ભાવિકની ઘરે. હું જોવો છો ભાવિક?
ભાઈ ભાઈ, કાજલને બોલો ને.
ફોન કરું.
ભાવિક અહીંયા ફ્લેટમાં રહી છે. ફ્લેટ છે આ. અહીંયા આવા ફ્લેટ હોય, નીચેથી ફ્લેટ હોય, નીચે હોય પેલો માળ ને બીજો માળ, ત્રણ માળના છે ફ્લેટ. કાજલ કે મને ન લેતા વિડીયોમાં, એ કે મને શરમ આવે છે.
એમાં શું છે લે? નહીં, મન નો લે. કપડા મેટી ઓલી નીચે જગદીશ છે.
જો તો ભાવિકની આડી જઈને ઊભી રહી ગઈ. ભાવિક આગો વયો ગયો.
હા, મને ખબર છે.
તો અમે અહીંયા આવ્યા છીએ. ભાવિકે નવી કાર લીધી છે, ટોયોટા પ્રાયસ. તો કારને ચાંદલા કરવાના છે.
લઈ લે પેલા.
નવી કારનું ઓપનિંગ યમુનાના હાથે, એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ.
અમારી ગાડી નથી, કોકને મારે ઊંધું થઈ જાય, મારે મોકલું વોટ્સઅપમાં તો.
પગલા હા, ઓકે, સાંજ કરાવ.
રાધી લા ઓલી ઓલામાંથી લે.
એને કેવું ગમે?
હાલે લે.
યમુના બેને જિંદગીમાં પહેલી વાર સાથીઓ બનાવ્યો છે અને ચાંદલા કરી રહી છે.
ભાઈ લો.
તો યમુનાના પગલા.
હાલો, આને પગોલા કર દો. દઈ દો ભાઈ, ઘરે આને ડીશ દઈ દો.
એ ભાઈ, તે હરખા પગલા પડાવજે બે. કરો ઊભી.
આ બાજુથી તમે હાથ રાખો, આ બાજુથી એટલે છે ને.
યમુના,
ભાવિકભાઈ પગલા લઈ લે ભાઈ. હાલો, ઓલી બાજુ રાખો. આ બાજુથી હોય હર્ષદભાઈ, ઉભા રહ્યો ફરીને. આ બાજુથી હર્ષદભાઈ લાઈ દે. આ બાજુ વહી જાતો.
અરે, એને હરખ તો જોઈને.
યમુનાને હજી ચાંદલા જ કર્યા કરવા છે.
હાલે, લો લો, હાલો.
ભાવિકની ગાડી લકી છે, ચાંદલા ઉપર ચાંદલા થાય છે.
હા, લો.
મજા.
નોટંકી બાજ.
અંકલ ને કરો જોજો.
અહીં અંકલ ને કર, અંકલ ને ચાટલો.
અંકલ ને, અંકલ ને.
આયા આયા કર દે, આયા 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 કર દે અંકલ ને. કાજલ તારે તેડાય ને એને કરાવે.
હાય બગાડે છે, લઈ લે હવે.
વાંધો નહીં ભાઈ, કંકુ જ છે ને.
હા, અહીંયા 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 આવો.
કાજલ એને કરે, હા, એના હાથેથી એને કરાય. જજે હમણાં એને હરખ.
અંકલ, અંકલ
હા, વચ્ચે જ કરાવજે. હા, હવે ચોખા લગાડ દે, એને કરાવી દે.
બસ મન નો બગાડતો દીકુ.
જરીક તો ઊંચી કર.
વાહ ભાઈ વાહ.
એને કરાય, એને કરાય દે. તાલી મન
બાબા.
અબ્બા, અહીંયા અહીંયા જો, અહીં ડેડી બોલાવે એવું ને. અહીંયા અહીંયા અહીંયા.
યમુના.
હા, એ ના અહીંથી અને ઊભી કરી દે તો રાધી.
જોઈ આ છે ઘરે.
જે આજે કર.
ગણપતિ બાપા હું કહી દે.
આલે.
જે એ જ એના હાથે ચોખા
ભાઈ ગયો તો એ. હા, હવે નાથી તું ચાંદલો કરાવી દે.
ડાયરેક્ટ હકાવવા મળી.
એનો હાથ છે ને, આ જમણો હાથ ત્યાં બાંધી.
હા, અહીંયા
હા,
આજો આજો આજો, અહીંયા અહીંયા જો.
ખબર પડે.
હજી આટલે ગોળ ફરવું.
યમુના, અહીંયા જો. અહીંયા અહીંયા લે લે, જો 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 જો. અરે વાહ, અહીંયા બોલાવ ભાઈ ગોલે બાસથી. એ એ રાઉન્ડ મારું છે, રાઉન્ડ મારો.
હાલો ભાવિકભાઈ હકાવે.
ચાલો અદ
જી જીજી જીજી
યમુના, અહીંયા યમુના ક્યાં છે?
ક્યાં એને જવું છે?
લાઈટ જોઈ
હા ભાઈ, ચાલુ કર.
પ્રાયસ.
કાકાને નાનો એવો ગેસ.
ચાલો ભાઈ મુરત. યમુના બાય
પકડો આમ.
ટાટા કહી દો.
Come on Yamuna, Yamuna drive કરે છે.
બાય.
બાય બાય. જો તાર પપ્પા બોલે.
આયા આયા.
આ ઊભી થાય મારે શું કરવું?
હે? શું કરશે? કેટલી ચલાવશે
મેં કીધું હમણાં બોલશે કેટલી હાલ છે, કેટલા હાલ છે.
નવી ગાડીમાં?
તો હવે અમે ચાંદલા થઈ ગયા છે અને ગાડીનું ઓપનિંગ થઈ ગયું, ગાડીનો આટો મારી લીધો છે. તો અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. તો કેવો લાગ્યો આજનો વિડીયો કમેન્ટ કરીને જણાવજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, બાય.